નમસ્કાર, આજના મુખ્ય સમાચાર જોઈએ તો અમેરિકામાં શ્રી રામના નારા ગુંજ્યા, અમદાવાદ બન્યું અયોધ્યા નગરી, અમિતાભ અને અભિષેકે કર્યા રામના દર્શન, સીએમ યોગીનું મોટું નિવેદન. તમામ સમાચાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો અમેરિકામાં શ્રી રામ ના નારા ગુંજ્યા. અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં આજે રામલલાના જીવનનો અભિષેક હતો. માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના વિવિધ ભાગોમાં આને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સમારોહ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. ન્યૂયોર્કમાં વસતા ભારતીયોએ ટાઈમ્સ સ્ક્વેરને ભગવાન રામની વિશાળ છબીથી પ્રકાશિત કરી હતી. અભિષેક સમારોહને લઈને સમગ્ર યુ એસ માં લગભગ એક ડઝન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ બન્યું અયોધ્યાનગરી, મોટી સંખ્યામાં રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા. જય શ્રી રામના નારા સાથે ઉત્સાહ, ઉમંગનો માહોલ. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભક્તોમાં અનેરો આનંદ. અમદાવાદ અયોધ્યાનગરી બન્યું હતું, જેમાં ઠેર ઠેર શોભાયાત્રાઓ નીકળી હતી. તેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. જય શ્રી રામના નારા સાથે ઉત્સાહ, ઉમંગનો માહોલ છવાયો જોવા મળ્યો હતો. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. અમિતાભ અને અભિષેક કર્યા રામના દર્શન. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ થવા માટે બોલિવૂડના બિગ બી અમિતાભ બચ્ચન અને અભિષેક બચ્ચન પણ અયોધ્યા પહોંચ્યા હતા. અમિતાભ બચ્ચન અને અભિષેક રામ નામવાળો ખેસ પહેરીને રામ મંદિર પહોંચ્યા હતા. સીએમ યોગીનું મોટું નિવેદન, મંદિર વહીં બના હૈ. સીએમ યોગીનું મોટું નિવેદન. અયોધ્યાના રામજન્મભૂમિ મંદિરમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા પર યુપીના સીએમ યોગીએ કહ્યું કે શ્રી રામજન્મભૂમિ કદાચ વિશ્વમાં આવો પહેલો અનોખો કિસ્સો છે, જેના માટે આ દેશના બહુસંખ્યક સમાજે આપણા જ દેશમાં આપણા જ આરાધ્ય દેવના મંદિર માટે આટલા વર્ષો સુધી લાંબી લડાઈ લડી. આજે હું ખુશ છું કે જે જગ્યા પર મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો હતો મંદિર ત્યાં જ બન્યું છે. તો હાલ માટે બસ આટલું જ, મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.